Part એક. ફેટ નવલકથામાં મારા માતાપિતાનું ઘર. આજે હું બ્રૌનાઉ ઇમ ઇંકને મારું વતન કહીને ખુશ છું, કારણ કે આ નાનું શહેર આ બે દેશોની સરહદ પર આવેલું છે. તેમનું પુનઃમિલન એક ફરજ લાગે છે જેના માટે આપણે ઓછામાં ઓછું આગામી પેઢી માટે આપણા જીવન અને સંસાધનો સમર્પિત કરવા જોઈએ. જર્મની અને ઓસ્ટ્રિયાએ મહાન જર્મન વતન તરીકે પાછા ફરવું જોઈએ. આ આર્થિક ગણતરીઓ પર આધારિત નથી. ના, ના, એવું નથી. જો પુનઃમિલન આર્થિક લાભો ન લાવે, તો પણ તે આર્થિક રીતે પ્રતિકૂળ હોય તો પણ પ્રાપ્ત કરવું જોઈએ. સમાન રક્તના લોકોએ એક જ રીકમાં રહેવું જોઈએ. જર્મનોના વંશજોને એક જ રાજ્યમાં એક ન થાય ત્યાં સુધી વસાહતી નીતિઓમાં ભાગ લેવાનો કોઈ અધિકાર નથી. જો રીકનો પ્રદેશ બધા જર્મનોને સમાવી શકતો નથી અને તેમની આજીવિકા સુરક્ષિત કરી શકતો નથી, તો લોકોની વિદેશી ભૂમિની માલિકીની ઈચ્છાથી નૈતિક અધિકારો ઉદ્ભવશે. પછી હળ તલવાર બની જશે. યુદ્ધના આંસુ ભવિષ્યની પેઢીઓના દૈનિક જીવનને પ્રદાન કરશે. આ જ કારણ છે કે મને લાગે છે કે આ નાનું સરહદી શહેર એક મહાન સંદેશનું પ્રતીક છે. પરંતુ બીજા દ્રષ્ટિકોણથી, તે આપણા સમય સાથે સંબંધિત એક પાઠ તરફ પણ નિર્દેશ કરે છે. એક સદી પહેલા, આ દૂરસ્થ સ્થળ એક દુઃખદ ઘટનાનું દ્રશ્ય હતું જેણે જર્મનીને હચમચાવી નાખ્યું હતું અને ઓછામાં ઓછું જર્મન ઇતિહાસમાં હંમેશા માટે યાદમાં કોતરાયેલું રહેશે. જ્યારે આપણી માતૃભૂમિ ભયંકર અપમાનનો ભોગ બની રહી હતી, ત્યારે પુસ્તક વિક્રેતા, પ્રખર દેશભક્ત અને ફ્રાન્સના દુશ્મન જોહાન્સ બૌમને જર્મની પ્રત્યેના અતિશય પ્રેમ માટે અહીં મારી નાખવામાં આવ્યો હતો. તેણે તેના સાથી અથવા ઘટનામાં મુખ્ય ગુનેગારનું નામ આપવાનો ઇનકાર કર્યો હતો. લિયો સ્લેગર સાથે પણ આવું જ બન્યું, જેની પહેલા નિંદા કરવામાં આવી હતી અને પછી સરકારી અધિકારીઓ દ્વારા ફ્રાન્સ સામે. આ અવજ્ઞા માટે નિંદા કરાયેલાઓમાં ઓગ્સબર્ગના પોલીસ વડા અને બાદમાં સેફરિંગના નેતૃત્વ હેઠળ રીકના નવા જર્મન અધિકારીઓનો સમાવેશ થાય છે. મારા માતા પિતા ગયા સદીની શરૂઆતમાં ઓસ્ટ્રિયન શાસન હેઠળ બાવેરિયામાં થયેલા રક્તપાતમાં માર્યા ગયેલા જર્મન નાયકોની યાદમાં ઇન નદી પર આવેલા આ નાના શહેરમાં સ્થાયી થયા હતા. મારા પિતા એક સિવિલ સેવક હતા જેમણે પોતાની ફરજો ખૂબ જ નિષ્ઠાપૂર્વક નિભાવી હતી. મમ્મી ઘરની સંભાળ રાખતી હતી અને પોતાના બાળકોના ઉછેર માટે ખંતપૂર્વક પોતાને સમર્પિત કરતી હતી. મને તે સમયગાળા વિશે વધુ યાદ નથી. થોડા વર્ષો પછી, મારા પિતાને ઇન પર્વતોની તળેટીમાં જર્મનીના પાસાઓમાં નવી નોકરી માટે તેમના પ્રિય સરહદી શહેર છોડી દેવાની ફરજ પડી હતી.
તે સમયે ઓસ્ટ્રિયન સિવિલ સેવકોને એક નોકરીમાંથી બીજી નોકરીમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. પાસાઉ પહોંચ્યાના થોડા સમય પછી તેમના પિતાને લિન્ઝમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. તેઓ આખરે નિવૃત્ત થયા અને તેમના પેન્શન પર જીવવા લાગ્યા, પરંતુ તેનો અર્થ એ નહોતો કે તેમણે કામ કરવાનું બંધ કરવું પડ્યું. એક ગરીબ ખેડૂતનો પુત્ર, તેમણે મુશ્કેલીભર્યા બાળપણ પછી પોતાનું વતન છોડી દીધું. તેર વર્ષની ઉંમરે તેમણે પોતાનો સામાન ભેગો કર્યો અને જંગલમાં પોતાના ઘરે જવા નીકળ્યા. ગ્રામજનોના વિરોધ છતાં, જેઓ ફક્ત અનુભવથી બોલી શકતા હતા, તેઓ વિયેના ગયા અને એક વ્યવસાય શીખ્યા. અઢારસો પચાસનું વર્ષ હતું અને ત્રણ ગિલ્ડરો સાથે ઘર છોડીને અજાણ્યાઓનો સામનો કરવાનો નિર્ણય એક પીડાદાયક અનુભવ હતો. જ્યારે તેર વર્ષના છોકરાએ સત્તર વર્ષની ઉંમરે કારીગર તરીકેની પોતાની શિક્ષાત્મકતા પૂર્ણ કરી, ત્યારે તે અસંતુષ્ટ લાગ્યો. તેનાથી વિપરીત, ચાલુ આર્થિક કટોકટી, ક્રોનિક ગરીબી અને તે સમયની ચિંતાએ કંઈક ઉચ્ચ વ્યવસાયમાં કામ કરવાના તેના સંકલ્પને વધુ મજબૂત બનાવ્યો. બાળપણમાં ગામડાના પુરોહિતત્વને માનવીય સિદ્ધિ તરીકે સર્વોચ્ચ સિદ્ધિ લાગતી હતી. પરંતુ હવે, જેમ જેમ તે શહેરની નજીક પહોંચ્યો, તે યુવાન નાગરિક સેવાની પ્રતિષ્ઠાને બીજા બધા કરતાં વધારે મહત્વ આપતો હતો. દુઃખ અને દુઃખથી ભરેલા વૃદ્ધ માણસના દૃઢ નિશ્ચય સાથે, સત્તર વર્ષના છોકરાએ એક નવો પ્રોજેક્ટ શરૂ કર્યો અને તેને સફળતા તરફ દોરી ગયો. તે સરકારી કર્મચારી બન્યો. મારું માનવું છે કે તે ત્રેવીસ વર્ષની ઉંમરે તેના લક્ષ્ય સુધી પહોંચ્યો. આનાથી તે બાળપણમાં આપેલું વચન પૂર્ણ કરી શક્યો કે જ્યાં સુધી તે મહત્વપૂર્ણ વ્યક્તિ ન બને ત્યાં સુધી તેના વતન પાછા નહીં ફરે. તેણે પોતાનું લક્ષ્ય પ્રાપ્ત કર્યું, પરંતુ ગામમાં કોઈએ તેને બાળક તરીકે ઓળખ્યું નહીં. ગામ તેને અજાણ્યું લાગતું હતું. છપ્પન વર્ષની ઉંમરે તેમણે આખરે પોતાનું સક્રિય જીવન છોડી દીધું, પરંતુ એક દિવસ પણ નિષ્ક્રિય રહી શક્યા નહીં. અપર ઓસ્ટ્રિયાના એક નાના બજાર શહેર, લોમ્બાર્ડની બહાર, તેમણે એક ખેતર ખરીદ્યું અને તેને જાતે ચલાવ્યું. આમ, લાંબા અને કઠિન જીવનના અંતે, તેઓ તેમના પિતા દ્વારા વિતાવેલા જીવનમાં પાછા ફર્યા. ત્યારે જ મેં મારા સિદ્ધાંતો સ્થાપિત કરવાનું શરૂ કર્યું. તેને શાળાએ જવા માટે લાંબા અંતર ચાલીને જવું પડતું, ચોખાના ખેતરોમાંથી દોડીને જવું પડતું અને બગડેલા છોકરાઓ સાથે વ્યવહાર કરવો પડતો, જેનાથી તેની માતા નિરાશ થઈ ગઈ. આમાંથી કોઈએ મને ઘરે રહેવાનું મન ન કરાવ્યું. મેં ક્યારેય ગંભીર કારકિર્દી બનાવવાનું વિચાર્યું ન હતું, પરંતુ મને મારા પિતા પ્રત્યે કોઈ સહાનુભૂતિ નહોતી. મારું માનવું છે કે મારા સાથીદારો સાથે ગરમાગરમ દલીલો વચ્ચે જ મારી બોલવાની પ્રતિભા વિકસિત થવા લાગી. હું નાનપણથી જ તેજસ્વી હતો અને શાળા સરળ હતી, પરંતુ સામાજિકતા મુશ્કેલ હતી.
મારા ફાજલ સમયમાં હું લોમ્બાર્ડ મઠના ગાયકવૃંદમાં ગાવાનો અભ્યાસ કરતો હતો. તેથી હું ધાર્મિક પ્રથાઓની પવિત્રતાની પ્રશંસા કરતો હતો. મારા માટે નમ્ર ગામડાના પાદરીની ભૂમિકાને ઉચ્ચ માનવ આદર્શોના પ્રતિબિંબ તરીકે જોવા કરતાં વધુ સ્વાભાવિક શું હોઈ શકે, જેમ કે મારા પિતાએ તેમની યુવાનીમાં કલ્પના કરી હતી? ઓછામાં ઓછા થોડા સમય માટે મેં એવું વિચાર્યું. અલબત્ત, મારા પિતા સાથેના મારા બાળપણના સંઘર્ષોએ મને મારા પુત્રની બુદ્ધિમત્તાની પ્રશંસા કરવા પ્રેરણા આપી ન હતી. તેમણે મને આવા જીવનની સકારાત્મક શક્યતાઓ શીખવી ન હતી, તેથી તે તે સમયે મારા પર પ્રભુત્વ ધરાવતી બાલિશ વિચારસરણીને સમજી શક્યો ન હતો. મારા આંતરિક સંઘર્ષે તેને થોડો ચિંતિત બનાવ્યો. જો કે, આ વ્યવસાય કરવાની મારી ક્ષણિક ઈચ્છા ટૂંક સમયમાં મારા સ્વભાવને અનુરૂપ માન્યતામાં બદલાઈ ગઈ. મારા પિતાના પુસ્તકો વાંચતી વખતે મને ઘણા લશ્કરી પુસ્તકો મળ્યા, જેમાંથી એક એક હજાર આઠસો સિત્તેર ભાગ્યા એક હજાર આઠસો એકોતેરના ફ્રાન્કો પ્રુશિયન યુદ્ધનો પ્રખ્યાત ઇતિહાસ હતો. તે સમયે બે સચિત્ર સામયિકો હતા અને તે મારી પ્રિય વાંચન સામગ્રી બની ગયા. આ મહાકાવ્ય અને વીરતાપૂર્ણ સંઘર્ષ ટૂંક સમયમાં મારામાં વધુને વધુ વ્યસ્ત બન્યો. તે પછી મને યુદ્ધ અને લશ્કરી બાબતોમાં રસ પડ્યો. પરંતુ ફ્રાન્કો પ્રુશિયન યુદ્ધનો ઇતિહાસ અન્ય કારણોસર મારા માટે ખાસ રસ ધરાવતો હતો. પહેલીવાર એક પ્રશ્ન ઊભો થયો, જે હજુ પણ કંઈક અંશે અસ્પષ્ટ હતો: શું આ યુદ્ધમાં ભાગ લેનારા જર્મનો અને બાકીના જર્મની વચ્ચે કોઈ તફાવત હતો? જો એમ હોય, તો આ તફાવતો શું હતા? ઓસ્ટ્રિયા કેમ જોડાયા નહીં? મારા પિતા અને અન્ય લોકો આ યુદ્ધમાં કેમ લડ્યા નહીં? શું આપણે બાકીના જર્મનો જેવા નહોતા? શું આપણે બધા એક નહોતા? પહેલીવાર આ પ્રશ્ન મારા યુવાન મન પર છવાઈ ગયો. મને વારંવાર પૂછાતા પ્રશ્નનો જવાબ ઈર્ષ્યાથી સ્વીકારવાની ફરજ પડી: બધા જર્મનો બિસ્માર્કના સામ્રાજ્ય સાથે જોડાયેલા હોવાનો ભાગ્યશાળી નહોતા. મને આ ક્યારેય સમજાયું નહીં. મેં મારો અભ્યાસ ચાલુ રાખવાનો નિર્ણય કર્યો. મારા પિતાએ તારણ કાઢ્યું કે મારા વ્યક્તિત્વ અને સ્વભાવને જોતા લિસિયમ ક્લાસિક્સ મારી જન્મજાત ક્ષમતાઓને અનુરૂપ નથી. તેમને લાગ્યું કે રિયલશુલ મારા માટે વધુ યોગ્ય રહેશે. ચિત્રકામ માટેની મારી સ્પષ્ટ પ્રતિભાએ આ અભિપ્રાયને મજબૂત બનાવ્યો. તેમનું માનવું છે કે ઓસ્ટ્રિયન હાઈ સ્કૂલોમાં ચિત્રકામ સૌથી ઉપેક્ષિત વિષય છે. કદાચ તેમની વ્યક્તિગત મુશ્કેલીઓને કારણે તેઓ શાસ્ત્રીય અભ્યાસને અશક્ય માનતા હતા અને તેમણે તેમના પર ઓછું ધ્યાન આપ્યું. તેમને લાગતું હતું કે તેમનો પુત્ર પણ સરકારી કર્મચારી બનશે. હકીકતમાં, તેમણે મારા કરતાં તે વ્યવસાય પસંદ કર્યો. જીવન ઘડવામાં આવતી મુશ્કેલીઓએ તેમને તેમની સિદ્ધિઓને અતિશયોક્તિ કરવા તરફ દોરી, કારણ કે તે તેમના પોતાના અથાગ શ્રમ અને ઉર્જાનું પરિણામ હતું. પોતાની કારકિર્દી બનાવવાના ગર્વથી તેમને એવું માનવા પ્રેરિત થયા કે તેમના દીકરાએ પણ એ જ માર્ગ અપનાવવો જોઈએ અને શક્ય હોય તો તેમાં એક અગ્રણી સ્થાન મેળવવું જોઈએ. જ્યારે તેમણે જોયું કે તેમના પ્રયત્નોથી તેમના દીકરાને પણ એ જ કારકિર્દી માર્ગ અપનાવવામાં મદદ મળી છે, ત્યારે આ માન્યતા વધુ મજબૂત બની. તેઓ તેમના જીવનના આ મહત્વપૂર્ણ ભાગથી તેમને વંચિત રાખવાની કલ્પના પણ કરી શકતા ન હતા. તેમના પિતાનો નિર્ણય તેમની નજરમાં સરળ, મક્કમ, સ્પષ્ટ અને સ્વયંસ્પષ્ટ હતો. તેમના જેવા લોકો, જેમને ટકી રહેવાના સંઘર્ષથી સરમુખત્યારશાહી બનાવવામાં આવી હતી, તેમણે ક્યારેય કલ્પના પણ કરી ન હોત કે તેમના અનુભવી, બેજવાબદાર યુવાન મિત્રને તેમનું ભાગ્ય નક્કી કરવા દેવાની મંજૂરી આપવામાં આવશે. તે એક ખતરનાક અને શરમજનક નબળાઈ હશે, જે તેમના પુત્રના ભવિષ્ય માટે પિતૃત્વની સત્તા અને જવાબદારીનો ઉપયોગ કરવાની તેમની અનન્ય ફરજની ભાવનાથી સંપૂર્ણપણે વિરોધાભાસી હશે. તે અલગ હતું. મારા જીવનમાં પહેલી વાર જ્યારે હું અગિયાર વર્ષનો હતો, ત્યારે મને તેની સામે સ્પષ્ટ વલણ અપનાવવાની ફરજ પડી. પિતાએ પોતાની યોજનાઓ અને વિચારોને દૃઢ નિશ્ચય અને દૃઢતાથી અમલમાં મૂક્યા, તેમ પુત્ર પણ એટલો જ હઠીલો હતો, જે વિચારો તેને તુચ્છ કે નકામા લાગતા હતા તે સ્વીકારવાનો ઇનકાર કરતો હતો. હું સરકારી કર્મચારી નથી. ગમે તેટલી સમજાવટ કે ચેતવણી આ પ્રતિકારને તોડી પાડવામાં સફળ રહી. હું ક્યારેય સરકારી કર્મચારી બની શક્યો નહીં. જીવનમાં મને માર્ગદર્શન આપવા અને મારા વ્યવસાય માટે મારામાં પ્રેમ અને જુસ્સો જગાડવાના મારા પિતાના બધા પ્રયત્નો નિરર્થક રહ્યા. દુઃખની વાત છે કે હું એક દિવસ મારી જાતને ઓફિસની ખુરશી સુધી સીમિત જોઉં છું, મારા ફ્રી સમયનો આનંદ માણી શકતો નથી અને મારા બાકીના જીવન માટે ફોર્મ ભરવાની ફરજ પડી રહી છું. કોઈએ કલ્પના પણ નહોતી કરી કે આવા વિચારો એવા યુવાનોને આવશે જેમને આજે સારા બાળકો માનવામાં આવે છે. અમને મળેલા મૂળભૂત શિક્ષણથી મને બહાર વધુ સમય વિતાવવાની મંજૂરી મળી. આજે, જેમ જેમ આપણા રાજકીય દુશ્મનો મારા બાળપણની તપાસ કરે છે, હું ભગવાનનો આભાર માનું છું કે હું આખરે તે સુખી સમયને યાદ કરી શકું છું અને તેમને સાબિત કરી શકું છું કે તેમની યાદો કિંમતી છે. હિટલરની દુષ્ટ યોજનાઓ તેની યુવાનીના તમામ સંઘર્ષોના કેન્દ્રમાં હતી. તે સમયે ખેતરો અને જંગલો બધા સંઘર્ષનું કેન્દ્ર હતા. હાઈસ્કૂલમાં ન જઈ શકવાને કારણે પણ હું મારા સમય વિતાવી શકતો હતો. પરંતુ હવે મારે એક નવી લડાઈ લડવાની જરૂર હતી. જ્યાં સુધી મારા પિતાની સરકારી કર્મચારી બનવાની યોજના મારી ઈચ્છાઓ સાથે વિરોધાભાસી હતી, ત્યાં સુધી આ સંઘર્ષ સહેલાઈથી સ્વીકારવામાં આવતો હતો. વારંવાર થતી દલીલો ટાળવા માટે મેં મારા અંગત અભિપ્રાયને દબાવી દીધો. સિવિલ સર્વિસમાં ન જોડાવાનો નિર્ણય મને થોડા સમય માટે શાંત કરવા માટે પૂરતો હતો.
હું આ નિર્ણય પ્રત્યે પ્રતિબદ્ધ રહ્યો, પરંતુ મારા પિતાની સકારાત્મક યોજનાઓથી પરિસ્થિતિ વધુ જટિલ બની ગઈ, જેનો મેં વિરોધ કર્યો. હું બાર વર્ષની હતી ત્યારે મારી સાથે આવું બન્યું. હું સમજાવી શકતો નથી કે તે કેવી રીતે બન્યું, પરંતુ મને ખબર હતી કે એક દિવસ હું ચિત્રકાર, કલાકાર બનીશ. મારી ચિત્રકામ પ્રતિભાને ઓળખવામાં આવી. આ એક કારણ હતું કે મારા પિતાએ મને હાઈસ્કૂલમાં મોકલ્યો, પરંતુ તેમણે ક્યારેય વિચાર્યું ન હતું કે હું આ પ્રતિભા વિકસાવીશ અને ચિત્રકામને કારકિર્દી બનાવીશ. તેનાથી વિપરીત, જેમ મેં હંમેશા તેમની પ્રિય યોજનાઓને નકારી કાઢી હતી. મારા નિર્ણયથી સ્વાભાવિક રીતે મારા પિતાનો પહેલો પ્રશ્ન થયો, હું ખરેખર શું બનવા માંગુ છું? મારા પિતા એક ક્ષણ માટે મૌન રહ્યા. ચિત્રકાર, કલાકાર કે ચિત્રકાર? તેણે આશ્ચર્યથી પૂછ્યું. તેને આશ્ચર્ય થયું કે શું હું સારા મૂડમાં છું. કદાચ તે મારી વાત સમજી શક્યો નહીં, અથવા કદાચ તેને લાગ્યું કે તે મારા ઈરાદાઓને સમજી શક્યો નહીં. પરંતુ જ્યારે મેં તેને મારો વિચાર સમજાવ્યો અને મારું મહત્વ જોયું, ત્યારે તેણે પહેલાની જેમ જ સખત વાંધો ઉઠાવ્યો. તેનો નિર્ણય એટલો સરળ હતો કે હું મારી જન્મજાત પ્રતિભા હોવા છતાં પણ તેનાથી વિચલિત થઈ શકતો ન હતો. એક કલાકાર? ક્યારેય નહીં, જ્યાં સુધી હું જીવીશ, મારો એટલો જ મક્કમ જવાબ હતો. મારા દીકરાને તેની જીદ અને અન્ય ગુણો વારસામાં મળ્યા હતા, પરંતુ તે વિરુદ્ધ હતું. તે ક્ષણે અમારો સંઘર્ષ સમાપ્ત થયો. પપ્પાએ તેમના ક્યારેય નહીં ને છોડવાનો ઇનકાર કર્યો અને મેં મારા પરંતુ પર આગ્રહ રાખ્યો. જો કે, પરિસ્થિતિ અપ્રિય હતી. વૃદ્ધ માણસ ખૂબ જ દુઃખી હતો, અને હું પણ, અને હું તેને ખૂબ પ્રેમ કરતો હતો. મારા પિતાએ ચિત્રકાર બનવાની મારી આશા કાપી નાખી. મેં એક ડગલું આગળ વધીને જાહેર કર્યું કે હું ફરીથી ક્યારેય તે શબ્દોમાં કંઈ વાંચીશ નહીં.